વર્ષો જૂની કબજિયાતથી જો સાહેબ તમે કંટાળી ગયા હોય, પેટ ખુલીને સાફ ના થતું હોય, ટોયલેટમાં જઈને સવારે અડધો અડધો કલાક સુધી બેસી રહેવું પડતું હોય ને, તો હવે ચિંતા ના કરતા. સાવ મફતનો એક સિમ્પલ પ્રયોગ મિત્રો તમને બતાવું છું કે જેનાથી તમારા પેટની આખી ગટર સાફ થઈ જશે. વર્ષો જૂનો જે મળ ચોંટી ગયેલો હશે ને, એ તમારો બહાર નીકળી જશે. તો એના માટે શું કરવાનું છે? જો તમે કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો કે અમદાવાદ ગાંધીનગરના આજુબાજુ કોઈ પણ વિસ્તારમાં તમે રહેતા હશો, તો સરસ મજાનું ગરમાળાનું જે વૃક્ષ જોવા મળી જશે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પીળા પીળા સરસ મજાના ફૂલ આવે છે અને આ સાથે સરગવાની જે પ્રમાણેની સિંગો હોય તેવી ગરમાળાના વૃક્ષ પર પણ સરસ મજાની મિત્રો સિંગ આવતી હોય છે. તો એ જે ગરમાળાની જે સિંગ છે એ તમારે લઈ આવવાની છે અને તેને વચ્ચેથી તોડી નાખશો તો અંદરથી ગરમાળાનો જે ગોળ છે એ નીકળશે. તો હવે આનો પ્રયોગ મિત્રો કઈ રીતે કરવાનો છે કે સવારે ઉઠો તેવા નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું પીવાલાયક ગરમ પાણી તમારે કરવાનું છે અને તેની અંદર આજે ગરમાળાની સિંગની અંદરથી જે ગરમાળાનો જે ગોળ નીકળે છે એ અડધી ચમચી તમારે નાખી દેવાનો છે અને બરોબર હલાઈને સવારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા તમારે પીવાનું છે. એટલે કે મિત્રો આ ડ્રિંક લુબ્રિકેટિંગનું કામ કરશે. તમારા આંતરડામાં અને તમારા કોલોનમાં જે જૂનામાં જૂનો મળ, જે જૂનામાં જૂનો કચરો ચોટેલો હશે ને, એ ધીમે ધીમે બહાર નીકળી જશે અને સાથે સાથે જે લોકોને ઘૂંટણમાં દુખાવો હોય ને, એમાં પણ તમને આનાથી ઘણા છે રાહત જોવા મળશે. અચૂકથી તમે ટ્રાય કરજો.